સો પત્ની કેવી હોવી જોઈએ અને પ્રેમની ખરેખર પરિભાષા શું છે તમારા અનુભવ મુજબ અને શાસ્ત્રો મુજબ?
પત્ની એટલે એક ઘર હોય એની અંદર લક્ષ્મીનું સ્વરૂપ એટલે પત્ની. ઘર જો ચોખ્ખું હોય, સ્વચ્છ હોય અને બધાનું મન પવિત્ર હોય તો એ ઘર છે એ મંદિર સમાન ગણવામાં આવે છે. તો એનો મેન પાયો જ તે જે છે એ પત્નીને આપવામાં આવ્યો છે, કારણ કે ઘરના બધા કામ જે છે એ એક ઘરની સ્ત્રી કરે છે. સ્ત્રી ઘરના કામ કરે છે, બાળકોને સાચવે છે, ખાવાનું બનાવે છે, બધું જ કાર્ય સ્ત્રી કરે છે. પત્નીને એક અન્નપૂર્ણાનો અવતાર કીધો છે. ઘરમાં જે રસોઈ બનાવે એ અન્નપૂર્ણા માતાનો અવતાર પણ એક એને કીધો છે. એ જેવા ભાવથી રસોઈ બનાવે એવા ભાવથી ઘરમાં જે છે સુખ અને દુઃખ એ એના ઉપર ડિપેન્ડેડ છે. એટલે હાલના સમયમાં જે લોકો થોડા નાના મોટા ઝઘડા કરે છે, કાંઈ પણ નાની મોટી વાતમાં ચીડાઈ જાય છે અને રસોઈ બનાવતા બનાવતા એ જે ગુસ્સો એમાં રસોઈમાં ઉતારે છે, તો એના કારણે ઘરનું પતન થાય છે.